ગામડામાં છે ને રસ્તા બાબતમાં ટાણે ગાંડા બાવળને લીધે રસ્તામાં સાંકળ થાય, આ વાહનની સુવિધા થઈ ગઈ, ટ્રેક્ટર એક જાતું હોય, માણસને તરવું હોય તોય તકલીફ થાય છે.
હમ હમ બરોબર છે.
હવે ખેડૂતને પબ્લિકને સુખાધિકારના હક હોય પણ જાગૃતતાના અભાવે કોઈ આગળ નથી હાલતું, અગર તો આંખે થવાની એટલે આગળ નથી હાલતું.
હમ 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 બરોબર છે.
આપણને જે કુદરતી સરકારના જે હકો આપ્યા છે એનો ઉપયોગ ન થાય અને એને લીધે અગવડતા પડે, તો એ માટે સાચા માર્ગદર્શન માટે તમારે વીડિયો જોતા મને એમ લાગ્યું, મને એમ થયું કે કેમ્પમાં ભાગ લઉં અને જે દરેક ખેડૂતને મૂંઝવે છે પણ કોઈ નિકાલ નથી કરી શકતા, તો એ માટે કહું જે શિબિરનો લાભ લઈ અને બધાને માટે અનુકૂળ થાય એવું કંઈક વિચારો, એ ગણિતે હું કેમ્પમાં આવ્યો છું.
હમ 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 આવ્યા છો. હમ
ને આમાં જે માણસ પોતાની આળસને લીધે કે અજ્ઞાનતાને લીધે કાયમને માટે અગવડતા ભોગવે છે, ખરેખર ન ભોગવવી જોઈએ.
હમ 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 ખરેખર સાચી વાત છે. કોઈ પણ રસ્તાઓ સમયાંતરે સાંકડા થઈ જાય, રસ્તામાં બાવળ હોય, વૃક્ષો હોય, કંઈ બીજી અડચણો ઊભી થાય, તો આના માટે મામલતદારને મામકોટ કલમ પાંચ નીચે દાવો દાખલ કરી શકાય અને મામલતદાર આવી અને રસ્તો ખુલ્લો કરાવે છે. પણ આવા સમયે ખુલ્લો કરાવે એટલે મામલતદાર સાધન સુવિધા લઈને આવે તે વિધિ લાંબી છે. એના કરતાં ખેડૂતોએ જઈને રસ્તો જે તે સમયે કાપી અને ખુલ્લો કરી નખાય, મોટો કરી નખાય. ખરેખર આવી જો એકદમ અડચણ હોય તો મામલતદારે વિશેષ માહિતી આપું કે આવા સમયે મામલતદાર જે છે પીડબ્લ્યુડી પાસે બધા સાધનોની સુવિધા હોય છે. માનો કે ટ્રેક્ટરની જરૂર પડે, ખટારાની જરૂર પડે, જેસીબીની જરૂર પડે, લોડરની જરૂર પડે, તો આવા સાધનો પીડબ્લ્યુડી વિભાગ પાસે હોય એટલે મામલતદાર પીડબ્લ્યુડીને લેટર લખે. સાથે સાથે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે થઈ અને મામલતદાર પોલીસ કમિશનરને પણ લેટર લખે અને પીઆઈ નીચે જે પોલીસ સ્ટેશન આવતું હોય એના રક્ષણ નીચે આખો રસ્તાઓ ખુલ્લા થાય આવી કાર્યવાહી હોય છે. પણ આટલી બધી વિધિમાં પડવાને બદલે ખેડૂતો જાતે સાધન લઈ અને તરત જ મામલતદારની હાજરીમાં રસ્તો ખુલ્લો કરી નાખવો જોઈએ, એટલે ચટ મંગની પટ વ્યાહની ઘોડે એ વસ્તુનો નિકાલ થાય.